હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ ખાસ એક નાનકડો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે કે શિયાળે પુષ્કળ પ્રમાણમાં વાવેતર થવાનું છે. ઘણા બધા એરિયામાં પાણીનો પ્રશ્ન છે. આવા ટાઈમે ખેડૂત પુષ્કળ જીરું વાવવાના છે. તો જીરું કેવું વાવવું અને કઈ રીતે વાવવું? તો જીરાની અંદર જેને જેને અત્યારે મગફળીમાં ફૂગ આવી છે, ઘણી બધી મગફળી આજ ગિરનાર જુઓ તો આ બધામાં મગફળીમાં જે ફૂગ આવી છે એ ફૂગવાળા પડાની અંદર તમારે ખાસ જીરાના પાયામાં ધ્યાન આપવું પડે, નકર એની ફૂગ ત્યાં ડેવલપ થાય અને જીરાને પણ લીલો સુકારો લાગે. તો એના માટે શું કરવું પડે કે પાયાની અંદર જ તમારે જીરાને સારો પટ મારવાનો અને જે ખાતર છે એને સિક્યુર પાવડર કે મેટાલેક્સિલ 35%, આ પાવડર વીઘે 200 ગ્રામ જાવો પડે. આ 200 ગ્રામ પાવડર તમારા જીરામાં સુકારો નહીં આવવા દે અને મસ્ત ઉગાવો આવશે. પાકે ત્યાં લગી કામ કરશે. જીરાવાળું હોય છે તો પણ સુકારો નહીં આવે. આ સિક્યુર પાવડર બહુ જબરજસ્ત ટેકનિકલ છે, ખૂબ સારું છે અને સુકારા માટે પાયામાં જવું ખૂબ જરૂરી છે. તો જીરું કેવું વાવવું? તો જીરું તાકાતવાળું જે એકવા 4 જીરું આવે છે, ખરેખર ખૂબ સારું છે. હું તમને એકવા 4ની ખાસિયત બતાવું, પહેલાં એનો ઉગાવો બતાવું કે અમે 7-8 દિવસ પહેલાં આનો ઉગાવો નાખ્યો હતો ને અત્યારે એનો ઉગાવો કેવો આવ્યો એ તમે આ જોઈ લો. એક એક દાણો ઉગી ગયો. તમારે 99% ઉગાવો કેવો હોય તો કહી શકાય એટલો મસ્ત ઉગાવો આવ્યો છે. એકવા જીરું 4 છે, તાકાતમાં ઉગે, સારું ઉગે, જબરજસ્ત છે. આ નાખ્યું એને હજી 5 દિવસ થયા તો પણ જોઈ લો તમે, આ લોટ વાઇઝ બધા ઉગાવા છે. આ મળ્યું ફૂટવા બધું. તો આને 5 દિવસ થયા છે અને આ જીરા રહ્યા એને આજે આઠમો દિવસ છે, મતલબ 7 ને આઠમો દિવસ તમે આ ઉગાવો જોઈ લો. તો આ એકવા 4નો આ ઉગાવો છે ને આવો ઉગાવો હું કામ આવે? ઉગાવો તાકાતમાં હોય તો જીરું સારું થાય, ઉગાવો તાકાતવાળો હોય તો જીરું કાંટાળું થાય અને જે જીરું પૂરી થોડીક હાઈટ પકડે એમાં જ ઉત્પાદન આવે. તો આવો ઉત્પાદન હું કામ એકવા 4 જીરું શું કામ સારું છે? પહેલાં એકવા 4 જીરું જોઈ લો. આ જીરું બતાવી દઉં. આ એકવા 4 જીરું જોઈ લો, આખું જીરું તમને દેખાય, એનો નાંગળો હોત દેખાય તમને આ જોવો એટલે, કારણ કે આ કોઈ થ્રેસરમાં ન કાઢ્યું હોય, આને આમ મહળી અને કાઢેલું જીરું છે, એટલે આની અંદર ભૂકો કે કોઈ વસ્તુ ના હોય. આની અંદર કેવો પટ માર્યો, પટની વાત કરી દઉં કે આની અંદર વડેશિયન કંપની જે અમેરિકન ટેકનોલોજીવાળી કંપની છે, અમેરિકાની કંપની છે, એ વડેશિયન કંપનીનું એસડીએમ કરીને પટ આવે. હવે એસડીએમ પટ એટલે બીજની અંદર સૌથી સારો પટ કહેવાય અને સાથે વિટાવેક્સ. એટલે એસડીએમ છે એ એક ન્યુટ્રન્સનો ભાગ છે. અમેરિકાની અંદર વન વે અને આપણા દેશમાં ઘણી બધી કંપની આવડો પટ વેચે છે. તો આ ઊંચામાં ઊંચો પટ ગણાય. તો અમે આ એસડીએમ જે આ એક્વાસીડ કંપની છે, એકવા 4 અને એકવા 5નું જીરું એનું બહુ પ્રખ્યાત જીરું છે. એની અંદર એસડીએમ અને વિટાવેક્સ આ બંનેનો પટ આવે, એટલે તમારે કંઈ જ કરવાનું નહીં, સીધું વાવી દેવાનું છે, કોઈ જાતનો પટ નથી મારવાનો. જબરજસ્ત ઉગાવો આવશે, સારો ઉગાવો આવશે.
તાકાતવાળો ઉગાવો આવશે, સુકારો નહીં આવે, જીરું એકદમ હાઈટ પકડશે અને વધુમાં વધુ પ્રોડક્શન આપતું જીરું ગણવું હોય તો ગણી શકાય. કારણ કે આ બંને પટનો ખર્ચો થઈને લગભગ લગભગ 170 રૂપિયાનો ખાલી એનો પર કિલો એ આનું કોસ્ટિંગ આવે છે. આટલો તાકાતવાળો પટ આ લોકો મારે છે એક્વાસીડ કંપની, જબરજસ્ત એનું રિઝલ્ટ છે અને એ પટના હિસાબે એનો આ ઉગાવો છે. આ ઉગાવો એમને નથી આવ્યો, 99% ઉગાવો કહી શકાય. આમાં માત્ર બે ચાર દાણા તમને ન ઉગેલા જોવા મળે. તો આ 99% જે ઉગાવો છે એ ઉગાવો આ પટને આધીન છે, આ તાકાતવાળો ઉગાવો છે અને 8 દિવસની અંદર આવો ઉગાવો લેવો એ પણ બહુ મોટી વાત છે. એટલે કોઈ પણ જ્યારે જીરું હોવું હોય તો એક્વાસીડ કંપનીનું જીરું નામથી માગજો, લગભગ દરેક એરિયામાં મળે છે. છતાંય ન મળે તો અમારો સંપર્ક કરજો. અમારો નંબર છે 9723776451. આ નંબરમાં સંપર્ક કરી અને જાણી લેજો. એક્વાસીડ કંપની ખૂબ સારી કંપની છે અને કોઈ એરિયા વાઇઝ ધારો કે નથી મળતું, કોઈ સારો ડીલર હોય ને એને ધારો કે એક્વાસીડનું કામ કરવું છે તો પણ અમારો સંપર્ક કરજો. અમે તમને કંપની સાથે મુલાકાત કરાવી અને કામ કરજો. ખરેખર ખેડૂતના હિતની વાત છે, ખેડૂતના ફાયદાની વાત છે. આવી કંપનીનું જીરું વેચશો તો તમને પણ ફાયદો થશે, તમારા ડીલરને અને સાથે ખેડૂને પણ ફાયદો થશે. ખેડૂને સારું ઉત્પાદન આપશે, કારણ કે પર કિલોએ 150થી 160નો પટ મારવો, સારી ક્વોલિટીનું જીરું દેવું, સારા ઉગાવાવાળું જીરું દેવું. ઉગાવો છે એ 99% તમે ઉગાવો સારો આવે તો 99% જીત આપણી ત્યાં થઈ જાય. ધારો કે ઉગાવો ન આવ્યો, કોઈ બીજી કંપની કે લોકલ કંપનીના જીરા તમે વાવો અને ઉગાવો ન આવે, પછી તમે 15-20 દિવસ પછી બીજી વાર જીરું વાવો તો તમારે ઘણું બધું નુકસાન થઈ જાય. બીજ તો જાય જ, પણ પાછલા તડકા આવી જાય. એટલે પહેલે જ ગાયે જીરું ઉગી જવું પડે અને આવું જીરું તમને એક્વાસીડ કંપની આપવાની છે. કારણ કે એના જીરાની ક્વોલિટી તમે જુઓ, આ એસડીએમ અને વિટાવેક્સ બંનેનો પટ છે અને એના હિસાબે આ જીરું ખૂબ સારો ઉગાવો લે છે અને કંપની બી ખૂબ સ્ટાન્ડર્ડ છે, ખૂબ સારા લેવલે કામ કરે છે. તો કોઈ પણને આવું જીરું વાવવું હોય તો અમારો સંપર્ક કરજો અને તમારા એરિયામાં નથી મળતું તો કોઈ ડીલરને ધારો કે વેચવું છે તો પણ અમારો સંપર્ક કરજો. હું તમને નંબર આપું, એ નંબરમાં સંપર્ક કરજો, 9723776451. અસ્તુ, જય ભારત.